શિનોર ચોકડી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર રેતી કપચી રાહદારીઓના વાહન ચાલકો પરેશાન. શ્રાવણ માસમાં રસ્તે પગપાળા જતા કાવડ યાત્રીઓને ભારે હાડમારી. શિનોર ચોકડીથી માર્ગ પર કપચી, મેટલના માર્ગ પર રેતીઓ રોડ પર વેરી જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન થઈ ગયા છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે કાવડયાત્રીઓ શિવ મંદિરમાં પદયાત્રા કરી પહોંચતા હોય તેઓના પગમાં કપચીઓ વાગતા તેઓ પરેશાન થાય છે. આ ઉપરાંત જાહેર માર્ગ પર રેતી વેરાતી રહેતી હોય વાહનો સ્લીપ થવાના તેમજ વાહનોના ટાયરોમાં પંચર થવાના બનાવ બને છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રસ્તાની ઉપર ડભોઈ નગરપાલિકાના પીવાના પાણીની પાઇપ લાઇનમાં ભંગાણ થયું હતું તે પુરા બાદ રેતી કપચી સમગ્ર રોડ પર જોવા મળી રહી છે. ડભોઈ પૌરાણિક શિવ તેમજ અન્ય મંદિરોમાં હિંડોળા ચાલતા હોય દર્શનાર્થીઓ ઘસારો રહે છે. ચાંદોદ ખાતેથી પવિત્ર નર્મદા જળ લઈ ડભોઈ, વડોદરા, અમદાવાદ વિભાગમાંથી કાવડયાત્રીઓ પદયાત્રા દ્વારા નર્મદા જળ લઈ પ્રસ્થાન કરી શિવજીને જળાભિષેક કરી ધન્યતા અનુભવે છે. આ અંગે સ્થાનિક લાગતી વળગતી ડભોઈ નગરપાલિકા તેમજ લાગતું વળગતું વહીવટ તંત્ર જાગૃતતા ક્યારે દખાવશે એ એક યજ્ઞ પ્રશ્ન ઉઠ્યો છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.